વલસાડ ફલધરામાં વીજ કંપનીના ઇજનેર વીજ ચેકિંગ પર આવતા મહિલાએ ભગાવ્યો. ડીજીવીસીએલની ટીમ મહિલાને વીજ ચોરીમાં ઝડપી પાડતા લાકડી લઈ બબાલ કરતો વીડિયો વાયરલ. વલસાડ તાલુકાના ફલધરા ગામે એક મહિલાએ થાંભલા પર લંગર નાખી ડાયરેક્ટ વીજ ચોરી કરતા પકડાઈ જતા તેણીએ શું અમો પાણી વિના રહેવાના, નીકળો એમ કહી વીજ કંપનીના ડેપ્યુટી ઇજનેર ઉપર હુમલો કર્યો હતો. વીજ કંપનીના ચેકિંગમાં આ મહિલાએ વીજ કંપનીને વીજ વપરાશના રૂપિયા બાવીસ હજાર પણ ભરવાના બાકી હતા. આ મામલે ડેપ્યુટી ઇજનેરે વલસાડ રૂરલ પોલીસ મથકમાં મહિલા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વલસાડની ડીજીવીસીએલમાં ભાગડાવાડા ખાંજણ ફળિયામાં રહેતા વિરલકુમાર પટેલ ડેપ્યુટી ઇજનેર તરીકે વલસાડ ઈસ્ટ સબ ડિવિઝનમાં નોકરી કરે છે. વલસાડ સર્કલ ઓફિસરના હુકમ મુજબ ઓગણીસ ટીમો બનાવી વીજ ચોરી અટકાવવા માટે આયોજન કરાતા વિરલ પટેલ પોતાની ટીમ સાથે વલસાડ તાલુકા ફલધરા કચીગામ વિસ્તારોમાં ચેકિંગમાં નીકળ્યા હતા. ત્યારે ફલધરામાં કુંભાર ફળિયામાં ભૂમિતા જયસિંહ પટેલના ઘરે પહોંચી જતાં તેમનું વીજ જોડાણ થાંભલા પર લંગર નાખી ડાયરેક્ટ તેણીના ઘર પાછળથી વીજ પ્રવાહ મેળવી વીજ ચોરી કરાતી હોવાનું જણાઈ આવ્યું હતું. મીટરની ખાલી પેટી જ ત્યાં જોવા મળી હતી, જેથી દરવાજો ટકોર કરતાં એક ઇસમ બહાર આવ્યો હતો, જેણે વીજ કંપનીના ડેપ્યુટી ઇજનેરે રૂપિયા બાવીસ હજાર એકસો ને અડસઠની બિલની રકમ બાકી હોવા ઉપરાંત વીજ ચોરી કરતા હોય સમજ આપતા હતા. ત્યારે એક મહિલા કાર લઈને આવી પહોંચી હતી અને વીજ કંપનીના ડેપ્યુટી ઇજનેર અને ટીમ સામે ઉશ્કેરાઈ જઈ કામગીરીમાં અવરોધ ઊભો કરી અમો તો ચોરી કરવાના જ, અહીંયાથી નીકળો તેવું કહી ડેપ્યુટી ઇજનેરને લાકડીથી માર મારી સરકારી ગાડીના કાચ તોડી નાખ્યા હતા. આ મામલે વીજ કંપનીના ડેપ્યુટી ઇજનેર વિરલ પટેલે ભૂમિતાબેન જયસિંહ પટેલ વિરુદ્ધ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કર્યો છે.
નીકળો તમે, મારે કોઈ સીટ બીટની કોઈ જરૂર નથી. નીકળો, નીકળો, નીકળો.
તમારે જરૂર નહીં, પણ મારે લખવાનું થાય ને.
ગેડો હું લાખીશ, નીકળો, લાખીશ. પાણી વગરના નથી રહેવાના. તમે મીટર લઈ ગયા, અમને બિલ ઓછું કરીએ પણ
ભાઈ, તું એક કામ કર, ગેડો કર લે, ગેડો કર.
ગેડો કર લે.
નીકળવાની કોઈ જરૂર નહીં. નીકળો, કોઈ જરૂર નહીં.
કાઢવું પડે ગેડો તો કાઢવું પડે અમારે.
નહીં, નીકળો, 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 નીકળો.
અમે અમારું કામ કરવા દેવો, એવું નહીં ચાલે.
પૈસા ભરવાનો છે.
તમે પૈસા તમે તમે મારે શું કામ વીડિયો બંધ કરવાની જરૂર છે?
વિડીયો બંધ કર, બંધ કર વિડીયો, ફેંકી વિડીયો બંધ કર, વિડીયો બંધ કર એમ કીધું છે. બંધ કર વિડીયો.
એવું નહીં ચાલે ને,
હું કામ નહીં ચાલે? નીકળ, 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 મારા વાડામાંથી નીકળ.
એવું રે.
ફોડી લાખા ફોન. નીકળ અહીંથી, નીકળ, નીકળ એમ કીધું.
એ
નીકળ. તારે જેનો બનાવ, નીકળ. મોબાઈલ પર મુકાવ, ઇજ્જતથી મૂકી દે આ મોબાઈલ પર. નીકળ, નીકળ, નીકળ.
નીકળું છું. આ શાંતિ રાખો. અમને અમારે સરકારી કામ કરવાનો,
સરકારી કામ એટલે તમે મીટર કાઢી લેજો તમે.
સરકારી કામ કરવાનો.
અમે હું પાણી વગરના રહેવાના?
હા,
પાણી વગરના રહેવાના? નીકળો, નીકળ, નીકળ, નીકળ એમ કીધું મારા. નીકળ, નીકળ, ગેડાની બાકી નીકળ.
નીકળતા છું
નીકળ એનો ફોફડાઈ દેવા. તારે જેનો વિડીયો બનાવવાનો, ચાલ નીકળ, એનો ફોફડાઈ દે, નીકળ. તારે જેનો બનાવવાનો, નીકળ.
પોલીસની જરૂર પડશે.
મોબાઈલ પર મુકાવ. ઇજ્જતથી મૂકી દે આ મોબાઈલ પર. મીટર કાઢી લેજો તમે.
સરકારી કામ કરવા દો.
અમે હું પાણી વગરના રહેવાના?
હા.
પાણી વગરના રહેવાના?
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.